તમને આમ મળવાની ખૂબ ઈચ્છા હતી એટલે ભેગા થવા આવ્યા અમને.
કેમ છો મારા ભાઈઓ? તો ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે યાર. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર SM ઠાકોરના વીડિયો viral થઈ રહ્યા છે ને, અને એમનો વીડિયો એક ખૂબ જ ઝડપીથી સોશિયલ મીડિયાની અંદર viral થઈ રહ્યો છે. તો મિત્રો, એ વીડિયો વિશે આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરીને આગળ શેર જરૂરથી કરજો અને આ ચેનલને Subscribe કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે વાત કરીએ વીડિયો વિશે. તો સોશિયલ મીડિયાની અંદર SM ઠાકોરનો એક વીડિયો viral થઈ રહ્યો છે, જેમાં SM Thakor Kinjal ઠાકોરને મળવા જાય છે મોજૂર ગામમાં. તે વીડિયો સોશિયલ મીડિયાની અંદર viral થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને હું તમને બતાવીશ કે આ વીડિયો ક્યારનો છે અને કયો છે. તો મિત્રો, આ વીડિયો SM Thakor જ્યારે બ્લોગ બનાવવાની શરૂઆત કરીને ત્યારનો છે અને તેમાંથી એક નાનકડી ક્લિપ કરી કાઢીને ઇન્સ્ટાગ્રામની અંદર લોકો viral કરી રહ્યા છે અને SM Thakor અને કિંજલ ઠાકોરની બદનામી કરી રહ્યા છે. તો જે કોઈ લોકો આવું કરી રહ્યા છે એ લોકોને ખાસ વિનંતી કે આવા ખરાબ વીડિયો અને ખોટા વીડિયો શેર ના કરો. અને સાથે સાથે લોકો એવું પણ કહી રહ્યા છે કે SM Thakor આમ કર્યું ને તેમ કર્યું. તો મિત્રો, એવું કશું જ નથી અને SM ઠાકોરે કહ્યું છે અને અત્યારે સહી સલામત એકદમ સારી રીતે પોતાના ઘરે છે અને એવું ખરાબ પગલું પણ SM ઠાકોરે નથી ભર્યું મારા ભાઈ. અને આ વાત કરીએ બીજી તરફ જે SM Thakor ઉપર જે મુસીબત આવી હતી ને અને એમનો ખરાબ સમય આવ્યો હતો ને એ સાહેબ એના વિશે, તો જે SM Thakor જે વીડિયો viral થતો હતો ને એ એમનું સમાધાન થઈ ગયું છે. તો મિત્રો, વધારે વીડિયો શેર ના કરો અને ખરાબ કોમેન્ટો પણ ન કરવી. તો મિત્રો, આપણા વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને તમારા મિત્રો સુધી આ વીડિયો પહોંચે અને તેમને સત્ય હકીકત ખબર પડે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ મિત્રો.